નમસ્કાર મિત્રો, આજે આપણે ખૂબ જ પ્રેરણાદાયી નિબંધ પર વાત કરીશું. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી. કેવી રીતે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ આપણા દેશને મજબૂત બનાવી શકે છે એ વિશે ખૂબ સરળ અને અસરકારક રીતે સમજીએ. મિત્રો, ભારત પોતાની સંસ્કૃતિ, પરંપરા અને સ્વાવલંબન માટે વિશ્વમાં અનોખું સ્થાન ધરાવે છે. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, આ સૂત્રનો મુખ્ય અર્થ છે કે દરેક ભારતીય પોતાના દૈનિક જીવનમાં દેશી વસ્તુઓ, દેશી ઉત્પાદન અને સ્થાનિક કારીગરો દ્વારા બનાવેલા સામાનનો ઉપયોગ કરે. સ્વદેશીનો અર્થ માત્ર વસ્તુઓ ખરીદવામાં જ નથી, પરંતુ એ આપણા વિચારો, વલણ અને જીવનશૈલીમાં સ્વાભિમાનની ભાવના જાગૃત કરે છે. સ્વદેશીનો અર્થ. સ્વદેશી શબ્દનો મતલબ છે આપણા દેશનું, આપણા લોકો દ્વારા બનાવેલું, આપણા સંસાધનોનો ઉપયોગ કરીને તૈયાર કરેલું. આ વિચાર માત્ર આર્થિક નીતિ નથી, પરંતુ રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્રીય ગૌરવ સાથે જોડાયેલો મહત્વનો મંત્ર છે. સ્વદેશી અપનાવવાની જરૂર કેમ? 1. દેશની આર્થિક વૃદ્ધિ. સ્થાનિક ઉત્પાદનને પ્રોત્સાહન મળે છે, જેના કારણે દેશની અર્થવ્યવસ્થામાં વધારો થાય છે. 2. રોજગારીની તક. સ્વદેશી વસ્તુઓની ખરીદીથી લાખો કારીગરો, ખેડૂતો અને નાના ઉદ્યોગોને રોજગારી મળે છે. 3. આત્મનિર્ભરતા. વિદેશી સામાન પર આધાર ઓછો થાય છે, દેશ સ્વાવલંબન તરફ આગળ વધી શકે છે. 4. ગુણવત્તા અને પરંપરા. ભારતીય વસ્તુઓમાં સંસ્કૃતિનો અહેસાસ અને પરંપરાનો સ્પર્શ હોય છે, જે આપણને પોતાના મૂળ સાથે જોડે છે. 5. દેશપ્રેમની ભાવના. સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવાથી રાષ્ટ્રીય ગૌરવ વધે છે. સ્વદેશી જીવનશૈલીના ઉદાહરણો: ખાદી હસ્તકલા, હેન્ડલૂમ વસ્ત્રોનો ઉપયોગ, સ્થાનિક બજારથી ઘરેલું વસ્તુઓ ખરીદવી, ભારતીય રમકડાં, આયુર્વેદિક ઉપકરણો, દેશી ખોરાક અપનાવવો, ગામડાના કારીગરો અને એમએસએમઈ ઉત્પાદનોને પ્રોત્સાહન, મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતના ઉત્પાદનો પસંદ કરવું. સરકારે કરેલા પ્રયત્નો: Make in India, Vocal for Local, Startup India, Atmanirbhar Bharat અભિયાન જેવી અનેક પહેલ દ્વારા લોકોને સ્વદેશી તરફ પ્રેરિત કરવામાં આવી રહ્યું છે. આજકાલ અનેક ભારતીય બ્રાન્ડ વિશ્વના બજારોમાં પોતાની ઓળખ બનાવી રહ્યા છે. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનું મહત્વ. આ અભિયાનનું મુખ્ય લક્ષ્ય છે કે દરેક ઘર સ્વદેશી બને, એટલે કે આપણી દરેક જરૂરિયાત માટે શક્ય હોય ત્યાં સુધી દેશી વસ્તુઓનો ઉપયોગ કરવો. જ્યારે સમગ્ર દેશ સ્વદેશીને અપનાવી લે છે, ત્યારે ભારત આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક રીતે વધુ મજબૂત બને છે.
ઉપસંહાર. હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી માત્ર એક સૂત્ર નથી, પરંતુ રાષ્ટ્રની પ્રગતિનો માર્ગ છે. આપણે સ્વદેશી અપનાવીએ તો દેશની આર્થિક શક્તિ વધશે, રોજગારી ઉપજશે અને રાષ્ટ્રીય ગૌરવ મજબૂત બનેલું રહેશે. સ્વદેશી અપનાવવું એ રાષ્ટ્રપ્રેમનું સૌથી સરળ અને અસરકારક સ્વરૂપ છે. ચાલો, આપણે સૌ મળીને આ સંકલ્પ લઈએ: હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી. જો મિત્રો, આ હતું હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી પર નાનું પરંતુ મહત્વપૂર્ણ સમજણ. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આગામી વિડીયોમાં. ધન્યવાદ.